હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જય માતાજી બધાને. અને તમારું સ્વાગત છે અમારું જે એસ desi lifestyle ચેનલમાં. અને વાડીએ પગી ગયા હી અને કામકાજી ચાલુ કરી દીધું છે. આજ તો કામ ન કરવાનું કામ કરવાનું છે, જે કોઈ દી નથી કર્યું એ વરગાડી દીધું છે. અને આ મોટરસાઇકલ ધોવાનું છે આજ. મોટરસાઇકલ ધોતા તો આવડતું ને, પણ હાલ ને જેવું આવડે એવું થોડુંક તો ધોઈ નાખું, પછી કહે તો કહી દઈશું કે થઈ ગયું સાફ અસલ. અને જો પલાળીને મૂક્યું છે, થોડુંક પોટું થાય તો ઓલું સાણ ને વાણ ચોંટી ગયું છે, ઉખડી જાય થોડુંક, તો ઘડીક વાર મંડી ધોવાય હજી થોડુંક પોટું થાય, થોડુંક પાણી નાખ્યું છે. અને કાલ જવાનું છે ગામ, એટલે ધોવાનું છે. ક્યાં જવાનું એ કાલ કહીશું. તો જો પલાળીને મૂક્યું છે અને અહીંયા પાણી ભરી છે કુંડીની, એટલે કુંડીમાંથી પાણી લઈ લઈને આને ધોઈ નાખશું. એટલે થોડુંક આડું સમજી જવાય એવું કંઈક કરી નાખશું કે ધોઈ નાખ્યું એમ. તો અહીંયા પાણી છે, આ ડોલે ડોલેથી હમણાં થોડુંક સાણ બાણ ઉખાડી અને થોડુંક હમું કરી નાખી એટલે જાય એવું થઈ જાય. હાલો તો ધોઈ નાખી ઘડીક વાળા. ગામ જવાનું છે પણ લુગડા ધોઈને મીકા છે, કોટ ને એવું બધું ધોયેલું છે, તો હજી સાંયે સુકાય છે એટલે સુકાય છે નહીં, તો તડકે નાખવા પડશે, નકર પહેરીને શું જઈશું. તો હાલ ગાય ગા લઈ અને તડકે નાખી આવું. ઓલા ચરખી ઉપર તડકો છે ને અહીંયા, નક પાછા કે છે લીલા લીલા હે, હવારમાં ટાઈટે ઠરી જઈશું. તો થોડાક તડકે નાખી આવું તો હુકી જાય, કાલ પહેરે એવા થાય. કોટ ને એવું લઈ જવું, બહુ બીજા તો નથી લઈ જાવ, બીજા તો નહીં હોય તો હાલશે. આવો વિડીયો બનાવાય કોકિંગ કે છે. જો ઓલા પણ તડકો છે અહીંયા, તો નાખી દઈ તડકે. રસ્તી ઉપર હુકવાના હે લુગડા, તો આ ચકલા ને ચરાક ને એવું બધું હોય થોડુંક સાફ કરી નાખી, પછી ઉપર હુક એવું થઈ જાય. નકર હાંજે હુકાય નહીં તો પછી પહેરવું હું ટાઈટનું, એટલે અહીંથી આમ ચરક બરક વહી જાય. કેદુની હસ્તી હોય એટલે પછી મેલું હોય તો પણ નવા કપડાં તો આની ઉપર નખાય નહીં, તો આપણે ધોઈ નાખ્યા. હાલો હસ્તી તો તરત ગરમ હતી એટલે હુકી જ ગયેલી, એટલે પોતું ફેરવું પણ. અને આપણે હુકવી નાખી કોટ ને એવું બધું છે. હાલ ગામ જવાનું છે ને ત્યાં જ બધા ધોયા છે કપડાં. હાલો હુકવી નાખ્યા. હવે અહીં એક કોટ રહ્યો છે, નાખી દઉં. હાલો હુકી જાય છે, પછી લેવા આવશું. ત્યાં લગીન તો થોડીક વાર લાગશે હજી, હમણાં દી આસમી જશે તો હુકી જાય તો તો સારું. તો આવું બધું કામ કરી આ ડોરું કઈ હોય નહીં એટલે આવામાં વેરા કાઢવી પડે, શું કરે.
હાલો મંડી હાલવા કુવા બાજુ. હજી મોટરસાઇકલ પલારીને મૂકવું એ બધું ધોવું પડશે. આમ જ મારે કરવાનું હું બધું જે કે ઈ બાઈક ધોવે તોય આપણે, લારી ધોવે તોય આપણે, ટ્રેક્ટર ધોવે તોય આપણે, ધોવું તો પડે. હવે નવરા આંટા મારતા હોય એટલે શું વાંધો નહીં, તો પછી કરી નાખવાનું હોય એમાં શું એટલા કામ કરવું એમાં નહીં. હાલો બાઈક તો ફોટું થઈ ગયું હે, સાણ બાણી થોડુંક ઉખડી જાય એવું હે તો ધોવાનું ચાલુ કરી દઈ. થોડુંક પોતું મારવું જોઈશે ને, દમડી તો બધી નહીં જાય, થોડુંક થોડુંક મારી દી. હાલો સમજાવવા જેવું કરી નાખી, થોડુંક પોતું મારી દી ને પછી પાણી નાખી દે એટલે હાલશે. ગારો તો એની મીરા ઉખડશે, ઉખડો છે તો ન કાલ હાલશે તો થોડુંક ઉખડી જાય છે. આવી રીતે ધોવાનું છે, પાણી ન ગરી જાય સારું છે, ન હાલીને જવું પડશે ગામ હોય ત્યાં. જોઈ જવું લગભગ તો જીવ પાણી. હાલો અડધું મોટરસાઇકલ ધોઈ નાખ્યું હે અને અડધું રહ્યું બાકી, તો આ ગાભો હે કે આવો ફેરવી નાખી થોડું. અને સાણ તો સોયટું હે અહીંયા પંખા નીચે ની તો બધું હાંઠી કે ઉખાડવું જોઈશે. અને જેવું આવડ્યું એવું ધોવું, બહુ સારું તો ન આવડે જણ જેવું તો, પણ આપણે તો શું થોડું થોડું આવડે એવું જેવું સાફ કરી નાખ્યું હે ઉપર ઉપર થોડું થોડું થાય છે, પણ તોય રસ્તો રડે એવું થઈ જાય છે એટલે વાંધો નહીં આવે. હાલતું થાય તો સારું ને, સાયલેન્ટમાં પાણી ગરી ગયું છે તો તો જેવું તેવું હાલતું તો એ બંધ થાય છે. આવું ધોવાય ને ભાઈ કહેજો પાછા, નકે આ નો હાલે. હાલો થોડું થોડું આવડશે, બહુ તો નહીં ફાવે. કે ગારો સોયટો રહેતો હોય તો કહેજો દેખાય તો. પહેલી વાર બાઈક ધોઈ રહી હું, કોઈ દી આવું કામ નથી કર્યું, હવે નો એવો કામ કરવા પડે હે. આમાં સાણ ઉખડતું નહીં હરખું. હાલો હાલ અસલ થઈ ગયું, ધોઈ ગયું હે. આ બાજુ તો પેલા ધોઈ નાખ્યું છે.
હાલો હવે ચકાચક થઈ ગયું, બહાર ગામ જાય એવું મસ્ત થઈ ગયું. જો નવા જેવું, કોઈ નો કે જૂનું હોય એવું કરી દીધું. આવું તો તમને મોટરસાઇકલ ધોવા વાળા ન ધોઈ દે કોઈ દી. કોઈને ધોવરા હોય તો કહેજો, અમે મોટરસાઇકલ ધોવી હી. ઠીક, હવે સાણ ખાઈ ગઈ એવું મોઢું કરી નાખ્યું હે, ઠેકવામાં સડી ગઈ હે. એને એમ કે મને ગામ લઈ જાય તો વાસદું નાખી દીધું ને તે ચોખ્ખું થઈ ગયું એટલે રાજી રેડ થઈ ગઈ, એટલું ઠેકે હે, ડિસ્કો કરે હે. અને બે ઓછી હિંમત હે એટલે એ બહુ ન નાચતી, મેં વાસદું નાખી દીધું ને એટલે નાચવા પડી. આ બહુ ઠેકે આ રહી. ઠીક તો ઠીક ઠીક, જો હામી થાય શિંગડા માંડે, કાન હમા કરે, પડી જાય ને એટલી ઉલ્લે હે. રસકો ખાઈ ખાઈને બર ન માતું. તો હવે બધું કામ ખૂટાડ્યું અને ઘરે જવાની તૈયારી કરી નાખી છે. તો વાલો ને કપડાં ને એવું બધું લઈ લીધું છે, હવે ઘરે હાલવા મળશું. અને હાંજ પડી ગઈ એટલે હવે તો ઘરે જવું જ પડે. તો આજનો વિડીયો આપણે વાડીએ ને વાડીએ જ પૂરો કરશું. અને અમારો વિડીયો કેવો લાગ્યો તે ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઓર કોમેન્ટ કરજો. અને અમારી ચેનલનું નામ છે જે એસ desi lifestyle, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ફરી પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.